શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય બે શ્લોક એકોતેર. શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનને સ્થિતપ્રજ્ઞ મનુષ્યના લક્ષણો સમજાવી રહ્યા છે. શ્લોક એકોતેરમાં શાંતિ મેળવવાના ત્રણ ઉપાયો નિસ્પૃહ, નિર્મમ અને નિરહંકાર, આ વિશે આપણે વિગતે સમજીએ. શ્લોક સિત્તેરમાં શાંતિ કેવી રીતે મળે તે આપણે સમજ્યા. એકોતેરમાં એના ઉપાયો સમજીએ. આપે આ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો Spiritual Motivation by Haresh Joshi subscribe કરો. પ્રથમ આપણે શ્લોક એકોતેરનું પઠન કરીએ, પછી તેનો ભાવાર્થ સમજીએ.
વિહાય કામાન્ સર્વાન ઉમાચરતિ નિસ્પૃહ નિર્મમો નિરહંકારઃ સ શાંતિમધિગચ્છતિ.
અર્થાત જે મનુષ્ય સઘળી કામનાઓનો ત્યાગ કરીને, સર્વ કામાન્ય સઘળી કામનાઓ એટલે કે ઈચ્છાઓનો ત્યાગ કરીને નિર્મમ, નિરંકાર અને નિસ્પૃહ્ય થઈને વિચરે છે તે શાંતિને પ્રાપ્ત થાય છે. આ શ્લોકમાં ભગવાન શાંતિ કઈ રીતે મળે તેની વિશેષ સમજૂતી આપે છે. શાંતિ મેળવવા માટે ત્રણ બાબતો અગત્યની છે. એક છે ઈચ્છા. જે વ્યક્તિને કોઈ ઈચ્છા જ નથી તો એ શાંતિને પ્રાપ્ત કરે છે. હવે ઈચ્છા વગરનું જીવન તો નકામું છે. તો ઈચ્છા બે પ્રકારની છે. એક ભૌતિક ઈચ્છા. કોઈ મનુષ્ય સંસારમાં પોતાની ઈચ્છાથી કંઈક કરે છે તો એ હંમેશા દુઃખી થાય છે. કોઈ પ્રવૃત્તિ કરે છે, કોઈ કાર્ય કરે છે, પણ કોઈ લક્ષ્ય પ્રાપ્ત કરવા કોઈ ઈચ્છાથી કરે છે અને પ્રાપ્ત નથી થતું અથવા એની ઈચ્છા મુજબ નથી મળતું તો એ દુઃખી થાય છે. બીજી છે અધ્યાત્મ ઈચ્છા એટલે કે ભગવત ઈચ્છા. જ્યારે ભગવત ઈચ્છા આવી જાય ત્યારે જીવન જીવવા પૂરતી જરૂરિયાત પૂરતી જ ઈચ્છાઓ રહે છે, એટલે કે ઈચ્છા ગૌણ બની જાય છે. વસ્તુ મળે કે ન મળે એનાથી એને દુઃખ કે શોક થતો નથી. બીજી અગત્યની બાબત છે શાંતિ મેળવવા માટે નિર્મમ એટલે કે ત્યાગ. સ્થિત પ્રજ્ઞ મહાપુરુષ મમતાનો સર્વથા ત્યાગ કરી દઈને મનુષ્ય જે વસ્તુઓ પોતાની માને છે તે વાસ્તવમાં પોતાની નથી. દરેક વ્યક્તિએ આપણે સમજીએ છીએ કે આપણો જન્મ થયો ત્યારે આ પૃથ્વી પર આપણે એક પણ વસ્તુ લઈને જન્મ્યા નથી.
અને કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે અહીંથી એક સોયની અણી જેટલી વસ્તુ પણ એ સાથે લઈ જવાના નથી. તો દુનિયામાં ભગવાને આપણને જે વસ્તુઓ આપી અને આપણું મૃત્યુ થયું ત્યારે એ વસ્તુઓ પૃથ્વી પર જ મૂકીને ગયા છે. તો કોઈ વસ્તુ આપણી નથી. જે વ્યક્તિ વસ્તુઓને પોતાની માને છે એને શાંતિ નથી. વાસ્તવમાં પોતાની નથી, ઉલટાની સંસાર દ્વારા મળેલી વસ્તુઓ પોતાની માનવી એ ભૂલ છે. અને આ ભૂલ દૂર થાય કે હું કશું લઈને આવ્યો નથી, હું કશું લઈને જવાનો નથી, તો પછી એની પાછળ દુઃખી થવાનો અર્થ શું છે? અને એ જ શાંતિનો અભાવ ઊભો કરે છે. તો આ ભૂલ દૂર થાય એટલે વ્યક્તિ સ્થિત પ્રજ્ઞ બને છે. વ્યક્તિ, પદાર્થ, શરીર, ઇન્દ્રિયો વગેરેમાં મમતા રહિત બની જાય. દરેક વસ્તુ ભગવાને આપેલી છે. માતા, પિતા, ભાઈ, બેન, બંગલા, ગાડી મનુષ્ય પોતાનું સમજી લે છે ત્યારે એને દુઃખ થાય છે કે મારા માતા ગુજરી ગયા, કે મારા ભાઈ મારાથી સંબંધ નથી રાખતા, કે મારી ગાડી ખોવાઈ ગઈ કે તૂટી ગઈ. તો જ્યારે એની સાથે તાદાત્મ્ય સાધે છે ત્યારે દુઃખી થાય છે. જે કંઈ થયું તે ભગવાનનું હતું એમ સમજી લે, એટલે કે નિર્મમ થઈ જાય, ત્યાગ કરી દે, ત્યારે શાંતિ પ્રાપ્ત થાય છે. અને ત્રીજી બાબત છે અહંકાર. તો આપણું શરીર પણ આપણું નથી, તો શાંતિ મેળવવા માટે બીજી એ બાબત ધ્યાનમાં રાખવી કે દરેક વસ્તુ ભગવાને આપી છે. આપણું આ શરીર આપણું નથી, અહીં પૃથ્વી પર મૂકીને જવાનું છે. કોઈ વ્યક્તિ પોતાનું શરીર પણ સાથે લઈને જવાના નથી. તો ભગવાને આપી છે એનો આપણે ઉપયોગ, જેટલો સમય ભગવાને આપી છે એટલો સમય એનો આનંદપૂર્વક ઉપયોગ કરીએ. અને શાંતિ મેળવવાનું ત્રીજું માધ્યમ છે અહંકાર છોડી દેવો. અહંકારથી પણ અશાંતિ પેદા થાય છે. કોઈ પણ વસ્તુ મારી જ નથી તો પછી મને એનો શેનો અહંકાર કે આ બંગલો મારો છે કે આ ગાડી મારી છે. ભગવાને આપી છે અને ભગવાનની છે, હું એનો ઉપયોગ કરું છું. તો અહંકાર નથી તો શાંતિ છે, અહંકાર છે તો અશાંતિ છે. તો આ શ્લોકના માધ્યમથી આપણે શાંતિ મેળવવા માટે ઈચ્છાનો ત્યાગ કરીએ, કોઈ પણ વસ્તુનો ત્યાગ કરીએ, અહંકારનો ત્યાગ કરીએ, તો હંમેશા શાંતિ જ શાંતિ છે. અને ભગવદ્ ગીતા એક એવો ગ્રંથ છે, આપણે આપણા ઘરમાં કોઈ ઇલેક્ટ્રોનિક વસ્તુ ખરીદીએ છીએ. તમે તમારા ઘરમાં એક મિક્સચર ખરીદો છો કે ટીવી ખરીદો છો, તો એનો ઉપયોગ કેવી રીતે કરવો એનું એક મેન્યુઅલ આપે છે એની સાથે કંપની, કે આ વસ્તુ વાપરવા માટે આટલી આટલી બાબતો તમારે અનુસરવાની રહેશે. હવે મેન્યુઅલ વાંચ્યા વિના જ આપણે એનો ઉપયોગ કરવા બેસી જઈએ તો શોર્ટ સર્કિટ થશે, ધડાકો થશે, બિનઉપયોગી બની જશે. મિત્રો, ખાસ સમજી લેજો કે ભગવદ્ ગીતા એ જીવન જીવવાનું મેન્યુઅલ છે. આટલું મોટું જીવન ભગવાને આપ્યું છે, મનુષ્ય દેહ આપ્યો છે અને એનું મેન્યુઅલ વાંચ્યા વિના જ આપણે જીવવાનું શરૂ કરી દઈએ તો સો ટકા શોર્ટ સર્કિટ થશે. તો ભગવદ્ ગીતા એ અમૂલ્ય ગ્રંથ છે અને જો શાંતિ જોઈતી હોય તો ભગવદ્ ગીતાને મેન્યુઅલ સમજી અને એમાં કહ્યું છે એ પ્રમાણે જીવન જીવીએ. જય શ્રી કૃષ્ણ. આપે આ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો Spiritual Motivation by Haresh Joshi subscribe કરો, લાઈક કરો, શેર કરો, આપના પ્રતિભાવો કોમેન્ટ બોક્સમાં લખો. જય શ્રી કૃષ્ણ.